નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાસણા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા અમૃતભાઈની મુલાકાતે આવ્યા હતા. અમૃતભાઈ અવનવી ખેતી કરી રહ્યા છે. આ વર્ષે એમને ચણાના પાકની એક અલગ વેરાયટી વાવી હતી, બરોબર? તો આપણે પહેલાં તો અમૃતભાઈનો ટૂંકમાં પરિચય લઈ લઈએ. અમૃતભાઈ, પહેલાં તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ જોશી અમૃતભાઈ નથુભાઈ, ગામ વાસણા, તાલુકો ડીસા. હું ખેતી કરું છું.
મોબાઈલ નંબર બોલો તમારો.
મારો મોબાઈલ નંબર છે 9998483825.
તો જે તમે આ વસ્તુની વેરાયટી વાવી તેનું માર્ગદર્શન તમને ક્યાંથી મળ્યું?
આ સર, બીજું કોઈ બોલો.
પહેલાં તો એ વસ્તુની ચર્ચા કરીએ આપણે.
માર્ગદર્શન ભાઈ પ્રવીણભાઈ જોડેથી મળ્યો. એમણે મને બિયારણ લાવી આપ્યું હતું અને મેં આ ખેતી કરી છે પહેલી વાર.
બરોબર.
લાઈફમાં ફર્સ્ટ વાર કરી છે કોણ.
બરોબર.
હા.
તો આપણી સાથે ધનલક્ષ્મીમાંથી પ્રવીણભાઈ પણ હાજર છે. તો પ્રવીણભાઈનો પહેલાં આપણે ટૂંકમાં પરિચય લઈ લઈએ. પ્રવીણભાઈ, તમારો પણ થોડો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ પ્રવીણ પ્રજાપતિ છે. હું ધનલક્ષ્મીમાં છેલ્લા 12 વર્ષથી હું સેવા આપી રહ્યો છું અને મારો બનાસકાંઠા ઇલાકો છે અને હું છેલ્લા 12 વર્ષથી કંપનીમાં નોકરી કરી રહ્યો છું. અને આ વખતે ભાઈ અમૃતભાઈએ મને મળ્યા હતા કે મારે અલગ ખેતીની શરૂઆત કરવી છે, તો મેં એમને ચણા માટેનું માર્ગદર્શન આપ્યું હતું અને ચણામાં ધનલક્ષ્મીની જે ફૂલે વિક્રમ કરીને જે વેરાયટી છે એ એમને મેં વવરાઈ છે અને આજ તમે લાઈવ જોઈ શકો છો. આજની તારીખ છે 13/3/2025ના રોજ આપ લાઈવ ફિલ્ડ તમે જોઈ શકો છો. અને મારા મિત્ર એવા મહેશભાઈ રાજપુરિયા આજે ફિલ્ડની મુલાકાતે છે અને એ અવનવા જે કહેવાય કે મુલાકાત લેતા હોય છે, તો એમને આજે ચણાનું ફિલ્ડનું વિઝિટ કરી એમને અને એમને પણ ખૂબ સારું લાગ્યું કે ખરેખર કંપનીની વેરાયટી બહુ જોરદાર છે અને આવતી સાલ હું પણ અનેક ખેડૂતોની ભલામણ કરીશ કે ધનલક્ષ્મીના ફૂલે વિક્રમ ચણાનું વાવેતર કરે.
તો મિત્રો, આજે અમૃતભાઈએ જે ચણા વાયા છે, બરોબર? અમૃતભાઈ, તમે સ્ટાર્ટિંગથી થોડી એવી માહિતી આપો કે આપણા જે દર્શક મિત્રો છે એમને થોડો આઈડિયા આવે. આની અંદર તમે પાયાના ખાતર તરીકે શું વાપર્યું હતું, પછી શું વાપર્યું છે અને આમાં કયા પ્રકારના રોગ આવે છે એની પણ થોડી ટૂંકમાં માહિતી આપો એમ.
આમાં એવું છે કે શરૂઆતમાં પાયામાં તો હું એસએસપી નાખ્યું હતું, બરાબર.
હમ હમ
આમાં ઓરવણ કરીને પછી આપણે એને પહેરી નાખ્યા હતા, બરાબર.
હમ
પછી એના પછી તો કોઈ લાંબી ટ્રીટમેન્ટની આમાં ચણામાં જરૂર નહીં હોતી. એક ઈયળનો પ્રોબ્લેમ રહેશે થોડો.
હમ
2થી 3 વાર ઈયળનો સ્પ્રે માર્યો હતો અને એક વખત વિકાસની દવા મારી હતી. બીજી તો કંઈ લોબી ટ્રીટમેન્ટની જરૂર આમાં ચણામાં હોતી નથી.
બરોબર. તો આની અંદર એકંદરે ખર્ચો વીઘે ગણવા જઈએ તો કેટલો આવે એમ?
ખર્ચો વીઘે આમાં તો કઈ લોબો ના આવે એમ.
એટલે બીજી ખેતી કરતા આ ચણાની ખેતી સારી કે કઈ રીતે તમે કઈ રીતે ગણો છો આને?
હા, સારી. આમાં કેવું છે, ઉત્પાદન કેવું મળે છે એ ઉપરથી આપણને અનુમાન મળે કે ચણાની ખેતી કરાય કે ના કરાય એમ. મારું માનવું એવું છે કે ચણાની ખેતી આમાં શું, હું થોડો લેટ પડી ગયો હતો. 10-15 દિવસ જો પહેલા વાયો હોત તો હજુ થોડો આનાથી આપણને સારું રિઝલ્ટ મળે એમ. પણ થોડો 15 દિવસ લેટ પડી ગયો હતો હું.
10 દાડા પડી ગયા.
બાકી ખર્ચમાં તો કઈ લોબો ખર્ચો એમાં આવતો નથી.
બે થેલી પહેરી હતી.
પછી પાણી બહુ ઓછું જોવે આમાં, એ
હમ હમ હમ.
પાણી ઓછું જોઈએ.
પણ આપણે મોટો ફાયદો.
હમ હમ હમ.
બીજું મહેનતમાં કઈ લોબી મહેનત હોતી નહીં આમાં એમ.
હમ હમ.
હા, ટ્રેક્ટર પહેરી જાય, બીજું કશું કરવાનું નથી હોતું.
તો આ રાયડા અને જે આપણે બીજા ઘઉં ને એ કરીએ છીએ, ખેતી કરતા સારી કહેવાય કે ના કહેવાય?
હા, એના કરતા સારી ખેતી.
બરોબર.
હા,
તો મિત્રો, આ ખેતીની અંદર ચણા જે આપણે વાવીએ છીએ, ચણા પોતાની રીતે જ નાઇટ્રોજન પેદા કરે છે, બરોબર. અને બીજા આની અંદર કોઈ રોગ જીવાત આવતી નથી, ખાલી એક ઈયળનો થોડો ઘણો પ્રશ્ન રહેતો હોય છે. એ આપણે પ્રાકૃતિક ખેતીની અંદર નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, એ આપણે અસ્ત્રો લગાવી અને આપણે એનો કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ. અને બીજું કે જે આ ખેતી કરવાથી ખેતીમાં ખર્ચો બહુ જ નહિવત આવે છે. ચણાનું જે બિયારણ છે, નોર્મલી બિયારણ જે આપણે ભાવે આવતું હોય ભાવે આપણને મળી રહે છે, બરોબર. અને બીજું આની અંદર વધારાનું કોઈ એ પેલું મજૂરી એટલી બધી નથી કે બીજા ખેતીમાં આપણે કરીએ એ પ્રમાણે એકદમ ઓછી ખેતી ખર્ચમાં આપણે ચણા પકવી શકીએ છીએ. અને પાણી પણ એકદમ ઓછું હોય તો પણ આની અંદર ચાલી જાય છે, બરોબર. બીજા પાકોમાં 7-7, 8-8 પિયત કરવા પડતા હોય છે, બાકી ચણાની અંદર 3થી 4 પિયતની અંદર, વધારે વધારે 3થી 4 પિયત કહું છું, બરોબર.
બે પિયત, બે પિયત છે, બે બે પાયા જ છે.
ભાઈએ અમૃતભાઈએ તો બે જ પિયત કર્યા છે, તો પણ આ તમે ચણા જોઈ શકો છો. ભાઈને કહીશ કે આખો ચણાનો પ્લોટ બતાવો એમ. જે આપણે જે ચણા વાયેલા છે એ આખા જે ચણા છે, બરોબર. તો આ જે ચણા વાયા તો અમૃતભાઈ પણ ખુશ છે અને ભાઈ આપણા જે પ્રવીણભાઈ છે એ પણ, આ પ્રવીણભાઈને પણ કહીશ કે આવતી સાલ આ એક પ્લોટ કર્યો છે વાસણાની અંદર, એવા 10 પ્લોટ થાય અને વધારે વધારે ખેતી ચણાની થાય, કારણ કે એકદમ ખેતી ખર્ચ ઓછો છે, પ્લસ બીજું પાણીની પણ સમસ્યામાં એકદમ ઓછી રહે છે અને રોગ જીવાત પણ એકદમ નહિવત આવતા હોય છે. તો ખરેખર આ ચણાની ખેતી કરવા લાયક છે. તમે ભાઈ અમૃતભાઈ શું કહેશો?
ચણાની ખેતી કરવી જ જોઈએ. હું આવતી સાલ જ ખેતી કરવાનો જ છું.
હમ હમ હમ.
હા,
પ્રવીણભાઈ, તમે પણ બે શબ્દો કહો.
અને બીજા ખેડૂતોને પણ હું ભલામણ કરીશ કે ચણાની ખેતી થોડી થોડી કરો, વધારે નહીં પણ 10-10 કિલો તમે વાવો એમ.
હમ હમ. બરોબર.
ચણો એક શિયાળુ પાક છે કે શિયાળામાં આપણી અંદર બટેકાના બહુ વાવેતર થતું હોય છે, પણ એમાં એવું છે કે બટેકો એ શાકભાજીમાં ગણાય છે, તો એનું ભાવનું કોઈ નિશ્ચિતતા હોતી નથી.
ખેતી ખર્ચાળી છે બહુ.
અને ખેતી પણ બહુ ખર્ચવાળી છે. એમાં જમીનમાં પણ તમારે રાસાયણિક ખાતરોનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો પડતો હોય છે, ફંગીસાઇડનો ઉપયોગ કરવો પડતો હોય છે, ઇન્સેક્ટિસાઇડનો ઉપયોગ કરવો પડતો હોય છે. જ્યારે ચણામાં એમાં બહુ જ રાહત મળે છે અને બીજું કોઈ ઝાઝો ખર્ચ હોતો નથી. તો તમે આવતી સાલ ધનલક્ષ્મીના ફૂલે વિક્રમ, જે બીજી વેરાયટી કરતાં 1.5 ગણું વધારે ઉત્પાદન આપે છે, એવી વેરાયટી લગાવી અને આપણો જે નફો છે એ બમણો કરો અને મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂત પોતાની આવક બમણી કરે, એને આપણે સાર્થક કરીએ. નમસ્કાર, જય હિન્દ.
તો મિત્રો, આજે અમૃતભાઈ અને પ્રવીણભાઈને મળીને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને ખરેખર આપણા વિસ્તારની અંદર ચણા ઓછા થાય છે, પણ પહેલી વાર જ્યારે અમૃતભાઈના પ્લોટ ઉપર આવ્યો છું અને તમે જોઈ શકો છો એક એક છોડ ઉપર કેટલા બધા ચણા લાગેલા છે, બરોબર? તો ખરેખર રાધનપુર સાઈડની જે ખેતી છે, સૂકા પ્રદેશની ખેતી છે, એ આપણા બનાસકાંઠાની અંદર, ડીસાની અંદર પણ આ વસ્તુ જોવા મળી રહી છે. તો તમે પણ મિત્રો ધનલક્ષ્મીનો કોન્ટેક્ટ કરી, પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી, અમૃતભાઈનો પણ તમે ફિલ્ડ જોઈ શકો છો. હવે 2-4 દિવસમાં કટિંગ થઈ જશે, બરોબર? તો ખરેખર આજે ખૂબ જ મજા આવી આ પ્લોટ જોઈને અને ચણા પણ બહુ બેસ્ટ લાગ્યા છે. તો મિત્રો, આવતી સાલ વધારે ના કરતાં એક વીઘો પણ પ્રવીણભાઈ પાસેથી ખરીદી અને આગ્રહ રાખજો અને ખરેખર ચણા વાવજો, મજા આવશે. અને પ્રોટીન આમાંથી બહુ વધારે પ્રમાણમાં મળે છે અને આનો ઘાસચારો પણ હાલની તારીખની અંદર 200 રૂપિયા મણ છે, તો એ પણ આપણે આપણા પશુઓને ખવડાવીએ. આની અંદર કોઈ કેમિકલ્સ ઉપયોગ થતા નથી, એના કારણે કરીને આપણા ગાય ભેંસ પશુઓ આપણા સારા ખાઈ ખાઈ શકે છે અને દૂધ પણ વધુ આપી શકશે અને એના ફેટનું પ્રમાણ પણ જાળવી શકશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.